હેલો, welcome, નમસ્કાર. આપ જોઈ રહ્યા છો સત્ય એક્સપ્રેસ ન્યૂઝ, સુરેન્દ્રનગર. પવિત્ર પંચાળ ભૂમિ થાનગઢ, થાનગઢનું પવિત્ર મંદિર એટલે કે જોગ આશ્રમ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. તારીખ 19, 20 અને 21 એપ્રિલ, શુક્રવાર, શનિવાર અને રવિવાર થાનગઢના શ્રી જોગ ધ્યાનપુરા આશ્રમ ટ્રસ્ટ ખાતે પરમ પૂજ્ય જોગ બાપુના આશ્રમનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં રાજકોટના વિદ્વાન શાસ્ત્રી કૌશિકભાઈ અનંતરાય ત્રિવેદી દ્વારા યજ્ઞ કરાવાઈ રહ્યો છે. ત્રિદિવસીય કાર્યક્રમ દરમિયાન હોમ, યજ્ઞ, નગરયાત્રા, પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, શિખર પૂજન, ધ્વજ આરોહણ, મહાઆરતી, અખંડ રામધૂન તેમજ ભજન અને સંતવાણી વગેરેના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. 21/4 રવિવારે સંતો મહંતોના સન્માન, આશીર્વચન અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો દરમિયાન દ્વારકા પીઠના જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતી મહારાજ તેમજ કનીરામદાસજી બાપુ અને પરમ પૂજ્ય શ્રી કનકેશ્વરી દેવીજી તેમજ પરમ પૂજ્ય શ્રી રામબાલકદાસજી બાપુ, શિવરામદાસજી, રાજેન્દ્રગીરી વાસુકી મંદિરના મહંત ભરતગીરી, આલકુ બાપુ તેમજ કિશોર બાપુ સહિત અનેક સંતો મહંતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. 3 દિવસના આ ધાર્મિક કાર્યક્રમોમાં થાનગઢ સહિત આજુબાજુના ગામડાઓમાંથી પણ હજારો ભાવિકો અને ભક્તો જોગ આશ્રમ ખાતે દર્શનનો લાભ લેશે તેમજ મહાપ્રસાદનો લાભ લેશે. જોગ ધ્યાનપુરા આશ્રમના તમામ ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી.